એ સામા વડલાના સાઈને બેસી બટકું ભોજન જમી લઉં અને થોડુંક મારા ભગવાનનું ભજન કરી લઉં. એ આ મારી કાઠિયાવાડમાં કોક દે અને તું તો ભૂલો પડ મારો ભગવાન, એ પણ મોંઘેરો થાને તુમે માન. હરે તને સ્વર્ગ રે બોલાવો શ્યામળા. એ હાલ બટકું રોટલો જમી લાવો, જમી લાવો.
અરે ગ્વાલભાઈ, તમારી ઓળખાણ આપો.
હા, કોઈ સાધુ મહારાજ લાગે છે અને મારી ઓળખાણ માંગે છે. એ સાંભળો સાધુ મહારાજ, આજ કોણ કે હું ગમસી નો બેટો રે. ઓને હરજી ભાટી મારા, એ કોણ કે હું ગમસી નો બેટો રે. અરે સાધુ મહારાજ, નાનો હતો ત્યારે મને હરિયો હરિયો કહીને બોલાવતા, આજ મોટો થયો ત્યારે મને હરજી પાઠી કહે છે.
અરે હરજી ભાટી, બટકો મને રોટલો આપો.
અરે સાધુ મહારાજ, એક થોડો રોટલો હતો મેં ખાધો, હોય તો મારા નીલા કૂતરાને ખવડાવી દીધો છે.
અરે હરજી ભાટી, થોડું મને દૂધ પાઓ.
અરે સાધુ મહારાજ, હાથ હાથ વર્ષથી એ પાકડા બકરા સારું છું, દૂધ દૂધ ક્યાંથી લાવી આપું?
અરે હરજી ભાટી, ઓલી એટલે આઠે ભૂસી બકરી ઊભી, તેમાં મને દૂધ દેખાય છે.
હા, આ સાધુ મહારાજ તો કોઈ રીતે માને તેમ નથી, માટે લાવી બકરી દો તો ખરો. અરે પાકડિયા બકરા દોએ પાટી હર રે, પાકડા બકરા દોવે રે. એ શેડ ગમ શેડ ગમ દોવે પાટી રે, પાકડા બકરા દોવે રે. પાકડા બકરા દૂજા હરજી નાજો, પાકડા બકરા દૂજા રે. એ સાધુ મહારાજ બહુ ચમત્કારી લાગે છે. હાથ હાથ વર્ષના પાકડા બકરા દૂધાવે છે. લ્યો સાધુ મહારાજ, દૂધ પીવો.
હવે હરજીભાઠી તમે પીવો.
અરે નહીં સાધુ મહારાજ, એક થોડુંક દૂધ હજી નો પીવો ને તો મારા ટીલિયા કૂતરાના હમ છે બાપ, એક થોડુંક દૂધ હજી પીવો.
હવે હરજીભાઠી તમે પીવો.
હા હો સાધુ મહારાજ, એ હવે તો એક થોડુંક દૂધ નો પીવો ને તો તો મારી મૂસી બકરીના હમ છે, થોડુંક દૂધ હજી પીવો મારા વાલા.
હવે હરજીભાઠી તમે પીવો.
અરે મારો બાપ, હવે તો એક થોડુંક દૂધ નો પીવો ને એ તો તો હરજીભાઠી ના હમ છે, એક થોડુંક દૂધ હજી પીવો.
હવે હરજીભાઠી તમે પીવો.
હા સાધુ મહારાજ, હાથ હાથ વર્ષથી મેં પણ દૂધ ભાળ્યા નહોતા, લાવો હું પણ મારું ગળું ભીનું કરી લઉં.
અરે હરજીભાઠી, મને એક ભજન સંભળાવો.
અરે સાધુ મહારાજ, અમને ગોવાળ ભાઈને તો હું આવડે બાબા? એ હાલો જેવું આવડે એવું સંભળાવી દો, બીજું તો શું હોય. એ રામા કહું કે રામદેવ રામ કે લાલ પણ રામો પીર ભેટિયા ઈ તો નર થયા સયાલ. સંત સપૂતને તુમડા ત્રણ નો એક સ્વભાવ, સંત સપૂતને તુમડા ત્રણ નો એક સ્વભાવ, તારે ગુણ બુડાડે નહીં, ઈ તો થાયા પણ. એ રામા તમારો દેવળે પીરજી, ઓ ધબકે લોમાનના દોપ, એ જ નર નારી નમનું કરે કરે નમે મોટા ભો. એ સાધુ એ સાગડો ના છોડો મેરે રામ, એ રામ મેરા દિલમાં સંતો એ લાગી વેરાગી રામા જોયું મેં નો જાગી હો. એ એ બનાવી રંગ્યા મેરા એ ગયા હોતી. એ તબલે બનો આતાલડો નારંગ્યો મેરા હે રામ મેરા દિલમાં સંતો હે લાગી વેરાગી રામા હો મેનો જાય. એ આયો બાબા. એ ઓ માટી નવકાના મેરા એ માસી મેરે કાવ ટુકડા આ કરી દેના મેરા ઓ રામ મેરા દિલમાં સંતો હે લાગી વેરાગી રામા રોજ મે જાય. હે.
અરે સાધુ મહારાજ, આજ વિરાન વગડાની અંદર ભજન તો સંભળાયું છે ને બાપ, પણ મારો આજ આત્મો આજ એમ કહે છે તમે કોઈ સાધુ મહારાજ નથી, તમે કોઈ દેવ પુરુષ હોય એવું લાગે છે. જેવું હોય તેવું સત્ય ન કહો તો હરજીભાઠી ના સમજે.
અરે હરજીભાઠી, મારી સાચી ઓળખાણ જોવી તો ઓળું ફરી જાઓ.
એ ભલે સાધુ મહારાજ, એ જેવી તમારી આજ્ઞા બાપ, ઓલું ભરીને ઉભો રહો, ઉભો રહો.
અરે ભટ્ટી, અમારી સાસી ઓળખાણ છે.
હા, આ તો રણુજાનો રામ મારો બાપ. અરે મારા પ્રભુ, ઘણા સમયથી અવિરાન ઉગડાની અંદર રામા રામા જાપ જપતો તમારી વાટ જોતો તો હો બાપ, આજ તમે સન્મુખ આવીને મને દર્શન દીધા છે. એ આજ મારા અહીંયાની અંદર અરગ નથી માતો હો બાપ, અહીંયાની અંદર અરગ નથી માતો. અરે વો ગયા સૂરજ ને કિરણાયો ફોટે, એ રણુજા માં પીર પ્રગટ્યા દે, રણુજા રાય ને જાજી ખમા, મારા હિંદવા પીર ને જાજી ખમા. એ આય મારો ઢોરા વાળો બાપ આય.
બોલ રામા પીરની જય. અરે મારા પ્રભુ, આપ અહીં સુધી પધાર્યા છો મારા વાલા. એ હવે હાલો મારી ઝૂંપડીએ, મારી ઝૂંપડી આવે, મારી ઝૂંપડી પાવન કરો મારા પ્રભુ. એ હાલો મારી ઝૂંપડીએ.
અરે હા ભક્તરાજ, હવે મને રાજી ખુશીથી જવાની રજા આપો ભક્તરાજ.
અરે મારા પ્રભુ, આજે તો હમણાં આવ્યા છો અને જવાની રજા માંગો છો. એ ના હો બાબુ, એ રજામાં મજાની મારા પ્રભુ. એ હાલો મારી ઝૂંપડીએ. અરે આવો તો આજ ને આજ પીર મારી ઝૂંપડીએ. રણુજારાયની મરજી જ હોય તો
હા ભક્તરાજ,
એ ખડસલિયાના પીરની મરજી જ હોય.
જીઓ ભક્તરાજ, જીઓ
આવો તો આજ ને આજ પીર હરજીની ઝૂંપડીએ. મારી ઝૂંપડી નથી મેડીને બંગલા,
જીઓ ભક્તરાજ,
એ તૂટી ફૂટી ઝૂંપડી હોય પીર મારી ઝૂંપડીએ. આવો તો આજ ને આજ પીર હરજીની ઝૂંપડીએ, મારી ઝૂંપડીએ નથી ઓઢણ ડોલિયા,
જુઓ ભક્તરાજ, જુઓ.
ઝૂંપડીએ નથી ઓઢણ ડોલિયા, એ પાથરવા ધાબળી ઓય પીર હરજીની ઝૂંપડીએ. એ પધારો આવો તો આજ ને આજ પીર મારી ઝૂંપડીએ. એ જમવા પધારો રામા પીર આજ વાલા મારી ઝૂંપડીએ.
હા ભક્તરાજ, જુઓ ભક્તરાજ, જુઓ.
બદરીશ ભાઈ વાલા ભોજન બનાવું, એ પ્રેમે પીરસું રે ભગવાન આજ વાલા મારી ઝૂંપડીએ. જય ઠાકર. એ હરજી પાઠી વાલા વિનંતી સુણી લે. જય મારો ઘડસરિયાનો પીર, એ હરજી પાઠી વિનંતી સુણી લે. એ પ્રેમે પધારો રામા પીર આજ વાલા મારી ઝૂંપડીએ. પ્રેમે પધાર્યા રામા પીર આજ વાલા મારી ઝૂંપડીએ. અરે હરજી ભાટી, અરે મારો બાપ, આ તો હરજી ભાઠીની ઝૂંપડી છે મારા પ્રભુ. થોડીક વાર બેસો ને ત્યાં સુધીમાં હરજીભાઠી પોતાના હાથના ઘડેલા રાતે આજના રોટલા ખવડાવો બાપ.
અરે હા ભક્તરાજ, આજ આ તમારી ઝૂંપડીએ તો આવ્યો છું ભક્તરાજ, પણ આજ આ ઝૂંપડી જોતા કેમ મને સુનકાર લાગે છે ભક્તરાજ?
અરે મારા પ્રભુ, એ આ ઝૂંપડી તમારા સેવકની જમવા નથી જુવાર, નથી બેટો કે નથી બેટડી, નથી મારે ઘર કેરી ના મારા પ્રભુ, એટલે તમને ઝૂંપડી સુનકાર લાગે છે.
અરે શું વાત કરો છો ભક્તરાજ, તમે પરણ્યા નથી ભક્તરાજ?
અરે નહીં મારા પ્રભુ, બાળ કુંવારું રહી તમારી સેવા અને ભક્તિ કરું છું મારો બાપ.
અરે હા ભક્તરાજ, આગળ એવો કળજુગ આવી રહ્યો છે તો તમારે પરણવું જોવે ભક્તરાજ.
અરે નહીં મારા પ્રભુ, હજી પણ બાળ કુંવારું રહી અને તમારી સેવા અને ભક્તિ કરવી છે મારો બાપ, પણ મારે નથી પરણવું મારા પીરજી.
અરે હા ભક્તરાજ, હું તમને પરણાવું.
અરે નહીં મારો બાપ, એ નહીં, મારે નથી પરણવું.
અરે પરણો ભાટી.
નહીં મારા પીરજી, નહીં
અરે પરણો ભક્તરાજ.
નહીં મારો બાપ.
હરજી ભાટી તમે પરણી લો ને, આગળ કળ જુગ આવે રે, આગળ કળ જુગ આવે રે, હરજીભાઠી તમે પરણી
નાના રે પીરજી નથી પરણાવું, આગળ કળ ભારી રે, આગળ કળ ભારી રે, ભાલા વાલા મારી બેલા રે.
જુઓ જુઓ ભક્તરાજ જુઓ.
બૈરું આવે તો પીરજી કપડા માંગે, બૈરું આવે તો પીરજી કપડા માંગે, કપડા ક્યાંથી લાવું રે, કપડા ક્યાંથી ને લાવું રે, ભાલા વાલા મારી બેલા રે.
તારો સાંભળ્યો થયો રે,
હરજી
હરજીભાઠી તમે પરણી
આવે તો પીરજી કરે ના માંગે, બૈરા આવે તો પીરજી કરે ના માંગે, સોનું ક્યાંથી લાવું રે, સોનું ક્યાંથી ને લાવો રે, ભાલા વાલા મારી બેલા રે.
આપો ભક્તરાજ. તારો સોનેરો થયો રે, તારો સોનેરો થયો રે, હરજીભાઠી તમે પરણી
બૈરા આવે તો પીરજી રૂપિયા માંગે, બૈરા આવે તો પીરજી પૈસા માંગે, રૂપિયા ક્યાંથી ને લાવો રે, રૂપિયા ક્યાંથી ને લાવો રે, ભાલા વાલા મારી બેલા રે.
આપો ભક્તરાજ. તારો દરવાજા થયો રે,
હરજી
ભાટી તમે પરણી.
અરે મારો બાપ, એ મારા ખડસલીયાના પીર બાપ, આજ હરજી ભાટીને પૈસા દેતા હોય ને તો સાંભળજો મારી વાત હો મારા પ્રભુ. મૂર્તિ બે હાડું રામા પીરની રે, મૂર્તિ બે હાડું રામા પીરની રે, ભાલા વાળા મારી ફેરા રે, ભાલા વાલા મારી ઘેર લેજો, ભાલા વાલા મારી ઘેર લેજો. અરે મારા પ્રભુ, એ મારા ખડસલિયાના પીર બાપ, એ હરજી ભાટીને કદાચ પૈસા આપો, રૂપિયા આપો ને તો તમારું દેવળ સણાવું, તમારી મૂર્તિ બેહાડું ને હાથ સવાર તમારી સેવા પૂજા કરું, પણ મારે નથી પરણવું મારા પીરજી, મારે નથી પરણવું.
વાહ ભક્તરાજ, ધન્ય છે તમારી ભક્તિને બાટે, ધન્ય છે તમારી ભક્તિને. નો પ્રણો હોય તો તમારી ઈચ્છા ભક્તરાજ. હવે પોકરણગઢ જવાનો મારો સમય થઈ ગયો છે બાટે. પોકરણગઢ જઈ મારે અવતાર ધારણ કરવાનો છે બાટે, એ સમય પણ થઈ ગયો છે. તો હવે મને હસતા મુખે જવાની રજા આપો ભક્તરાજ.
અરે મારા પ્રભુ, જાવાની રજા તો આપો, પણ મારી મનની ઈચ્છા પ્રમાણે તમારે મને બે વસંત દેવા પડશે મારો બાપ.
અરે હા મારા ભક્તરાજ, જરૂર આપીશ, માગો તમારા વચન.
એ સાંભળો મારા પ્રભુ, પેલું વસંત તો હું એવું માંગુ છું, તમે જયારે પોકરણગઢની અંદર અવતાર ધારણ કરો ને, પેલી આરતી જન્મની ને છેલ્લી આરતી સમાધિની હરજી ભાટીના હાથે ઉતરે.
હરીશ વાત કરો છો ભક્તરાજ કે જ્યારે હું પોકરણગઢની અંદર અવતાર ધારણ કરીશ ત્યારે પેલી અને છેલ્લી આરતી તમારા હાથે ઉતરશે. જાઓ ભક્તરાજ, આ મારું સત્ય વચન છે ભક્તરાજ.
અરે મારો બાપ, એ આજ ખડસલિયાનો પીર બોલ્યો હોય ને મારો બાપ, તો સાંભળજો, બીજું વસન એવું માંગુ છું કે યુગો યુગો સુધી લોકો મારે તમારી જોડી યાદ કરવા જોવે, જ્યાં તમારી મૂર્તિ હોય ત્યાં મારી પણ મૂર્તિ હોવી જોઈએ.
અરે શું વાત કરો છો ભક્તરાજ, આજ એવું પણ વચન આપું છું ભક્તરાજ કે આજ મારી સાથે યુગો યુગો લોકો તમને યાદ કરશે. જાઓ ભક્તરાજ.
અરે મારો બાપ, એ હવે તમારે જવું હોય તો મારી કોઈ ના નથી, પણ પાછલા પગલે દર્શન દેતા જાઓ મારા પ્રભુ, તેથી કરીને મને તમારા દર્શન થાય. એ ધન ધન રામા પીર લજિયા રાખજો, તમે ખડસલિયાના પીર લજિયા રાખજો, થોરાવાળા પીર લજિયા રાખજો, એ ધન ધન એવા પીર લજિયા રાખજો, એ લજિયા રાખી વાંજણ રાખજે. ઝેર કટોરા.